હેલો.
હા બોલ.
હેલો,
હા બોલ.
ક્યાં છે?
ખરે.
અડાજણ છે?
હા બોલો.
હા, તો તો હવે એમ કહેતી હતી ને મારો તો શું તોડીશ, તો બધા માણસોની આગળ એમ કહે છે ને હું તારો શું તોડો એમ.
હમ. હમ.
અત્યારે હું આવું છું, તમારે જેને બોલાવાય ને એને બોલાવી રાખજે, બરાબર?
હમ.
હું તારો શું તોડો એમ.
હમ.
હું અત્યારે આવું છું.
અત્યારે એટલે હું એક વાગે પહોંચીશ ઘરે.
ક્યાં છે અત્યારે?
અત્યારે અડાજણ.
હા, તો પણ અડાજણ જ રહેજે એમ.
તું અડાજણ જ આવે છે?
હા
ઓકે તો આય.
હા, બરાબર. તો હું શું તારો તોડો? કેમ કે તને તો બૈરી થઈને મને ધમકી મારે છે, હું શું તારો તોડી કો એમ. બરાબર?
મેં તને શું ધમકી મારી?
હું કે હું તારું કઈ તોડી જ નથી કહેતો, કેમ કે મારે તો કઈ તારે હારે લેવા દેવા જ નથી, એટલે હું તારો ક્યાં લઈ તોડી કહું? શું તોડી કહેવાનો? કેમ કે તું તારી મરજી પ્રમાણે ગમે તે કરી શકે ને, હું શું તારો તોડી કહેવાનો છું? બરાબર છે ને?
સમ મરજી પ્રમાણે એટલે
તો જ બધું મારો તો તો જ બધું મારો તોડી કે તારે જે કરવું તે તો કરી કે, બરાબર? અને તું તું એમ કહે છે કે શું તારી પાસે રેકોર્ડિંગ છે, શું તારી પાસે પ્રૂફ છે, તો ખોટો જ છે એમ. હું તને હરુભરું આવીને સંભળાવું અને શું રેકોર્ડિંગ છે ને શું નથી, તે શું વાતો કરી આટલા દિવસ, શું નથી કરી એમ. કોકી કાંક કાંક નિમિટ હોય, કોક માણસને કંઈક વાત કરવાની નિમિટ હોય, શું તોડવાનું તો દુનિયાની સામે એમ કે સુરેશનું સુરેશ મારો શું તોડશે એમ. એટલે તે મારી હારે હે
મેં તને એવું કાર કીધું? મેં તને એવું કાર કીધું?
મારામાં પણ રેકોર્ડિંગ છે અને માણસોની આગળ પણ હજી તું એમ કે હરી કે સુરેશ મારો શું તોડી લેશે એમ.
સુરેશ, હું એમ જ કહું છું કે હું અમે બદનામ સૌ છું, મારો શું ફરક પડશે? બીજું ઘણું બદનામ કરીશ તો એમ હું એમ કહું છું.
તો પણ તારે આ ધંધા કરવા તા, બધાય આવા બધા ધંધા કરવા તા, તો મને પ્રેમથી છૂટું જ તને હું કહું છું કે છૂટું જ આય, તો શું કામ આ બધી દફામાં તો પડે હરી એમ.
તો સુરેશ હું તૈયાર જ છું. હું હું પણ સુરેશ હું તું બદનામ મને કરવાની વાત કરે છે, હું નહીં.
તો બદનામ થવાનું ક્યાં વાત આવે છે? બદનામ કોકી બદનામ તો આ વસ્તુ હકીકત જ છે, બરાબર? હવે આમાં તો ખોટ તો કોણ બદનામ કરે?
પણ બદનામ અત્યારે કોણ કરે છે? તું હું
તું આજે બદનામ નહીં થતી? આ તારે છૂટું છે પેલા લપડા તારે શું કામ કરવા પડી?
કેવી રીતે? પેલા તો ઈ જ કે હું તને પ્રેમથી કહું છું, મને માહી આલી જઈ. મેં તને પેલા જ દાડે વાત કરી હતી.
માહી તો હું તને તો પડે થી તોય ના હાલું, તારે મને ખબર છે. હું માહી શું લેવા તને હાલું? મારે માહી નહીં જોતી હોય?
પેલા તો ઈ જ.
મારે મારી છોકરી તારે તો તારા બાપાને તો તારે તને તારા બાપાને તું જુએ છે તો મને મારી છોકરી નહીં જોતી હોય એ વિચાર પેલો પેલો એ પ્રશ્ન કે તારા બાપને તો છોકરી જુએ છે તો મને મારા મારે મારો હું એનો બાપ નથી, મારે નહીં જોતી હોય?
હા હા નહીં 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 નહીં, એક મિનિટ એક મિનિટ, પેલા તો મારી વાત સાંભળીશ.
હા,
તો તે મને શનિવારે ફોન, શુક્રવારે આપણે ફોનમાં વાત ચાલુ છે,
અરે મેં આટલા દાડા ગમે તે કીધો હોય, બાકી જો તારા બાપને તો જોતી હોય ને તો મારા બાપ એ હું એનો બાપ છું એ મને જોતી હોય, સમજી? આ
પણ હું તને સુરેશ કાગળિયા ઉપર સહી કરી આલવા તૈયાર છું કે છોકરીની હું લગ્ન વગર નહીં કરું.
મારે કોઈ સહી નથી જોતી. હું એટલું જ જાણું કે તારે બાપે તો સહી કોઈ નથી કરી આલી, તો મારે કોઈ સહી મારે સહી નથી જોતી, મારે મારી છોકરી જુએ અને તારે છૂટું થવું હોય ને તો તો થઈ જાય, બાકી મારે મારી છોકરી જુએ.
મારે અત્યારે સુરેશ છૂટું થવાની વાત મેં કરી જ નહીં, તમે કરો હરા.
આ તો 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 પછી આવી રહી, તો પછી સોની મને તો ઘરે આવે, ઘરે આવીને તારે જે નિર્ણય લેવો એ લઈ લે. આબુ હોય ને તો મોં તેડવા તૈયાર છું, આવી જાય.
કેવી રીતે?
કેવી રીતે? કેવી રીતે? માણસોની રીતે કઈ નહીં, ઢોરની રીતે, અહીંયા માણસોની રીતે જ તેડાય.
નહીં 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 નહીં, તમારી ઘરે તમારી ઘરે આયા છે મારી જોડે ફવાડા થાય પછી.
મારી ઘરે આયા છેડે મારી જોડે રહેવાનું છે, તારે ભોવાડા છે ને થવાના? છે ના ભોવાડા? શું તે
તમ તમે મને તમે મને હેરાન જ કરવાના છો ને, ચીસું શું ઠારીને પા ખાવડાવવાના.
પણ છે સારું હેરાન કરવી પડે?
તમને આવું તમે આવું બધું કોહરા ત્યાં તમે વેમ વેમથી મને કોહરા કે તારે આવું છે તેવું છે ઢેકડું છે કોકડું છે, તો પછી
પણ તું મારી ઘરે આવીને તું મારી ઘરે આવીને મને એ તો મને દેખાય છે ને કે શેક નથી, તું ફોન નહીં રાખે, આ નહીં રાખે, તે નહીં રાખે. મને એટલી તો ખબર પડશે ને કે મારો બૈરો રાઈટ છે ખરાબ છે, મને એટલી નહીં ખબર પડે? મને બધી ખબર જ પડે છે ને. મને તો આટલી આજે સુધી ખબર પડી છે તો મને તું મારી જોડે રહીશ તો તું કેવી રીતે રહીશ એ તો મને ખબર પડશે ને.
હમ
તું સારી રીતે રહેશે ખરાબ રીતે રહેશે મને નહીં ખબર પડે.
તો સુરેશ, હું હું તમારી જોડે આટલા ટાઈમ રહી તદી હું મારે કોઈની જોડે કશું નતું, તો તમે મને વેમથી જ જોઈ છે રોજ.
તો પણ હવે આટલા દાડા નહીં, ત્યાં ત્યાં લગા ઉમરત આ ત્રણ વર્ષથી તારે છે કુકી, હું તને કહેતો નતો. બાકી મેં કીધું આપણું બૈરું છે, આપણા બૈરાની પોલ આપણે ઉઘાડી નથી કરવી, બદનામ નથી કરવી. એકવાર એક એકવાર બદનામ એકવાર તો બદનામ થઈ ચૂકી છે ને, આ બીજી વાર મારે બદનામ નથી કરવી.
અને અત્યારે તમે કેટલા કર્યા? તમે કેટલા મનસા જોડે આ વાત કરી રહ્યા? એક મિનિટ
એટલે મો બોજું રાખતો ત્રણ વર્ષથી તું બસમાં જાય છે, મો તને જદી તું મો તને બસમાં મેલવા આવે ને માહીને તને, અને તું રક્ષાબંધનમાં જ મળવા આવે ને તાર તારી એને ડબલના સોફા એને પહેલથી કરાયો હતો અને તું સિંગલના સોફામાં મારા પૈસા એમને રખડતા મેલી અને તું એના ડબલના સોફામાં ભેગી ઊંઝીને આવી હતી.
સુરેશ, નહીં, તમે કેટલા દંડને કર્યા?
બાકી સુરેશને બધી ખબર હતી. અને એક દિવસ મોહન પ્રકાશની અંબાજી જા અને તું અહીંયાથી રેઢી આવી અને તદીએ તું એને ભેગી લઈને આવી હતી. કોકે મને ખબર નથી એમ નહીં. અને તદીએ મેં તને કીધું હતું કે તું મારો ફોન સ્વિચ આખો આખી રાત તને સ્વિચ ઓફ ફોન તે રાખ્યો અને તે આખી રાત મારો ફોન સ્વિચ ઓફ રાખ્યો હતો, સમજી? મેં તે આખો તારો ફોન સ્વિચ ઓફ ઉપાડ્યો નતો.
સુરેશ, ત્યારે તમે ગાળું કાઢતા હતા, તું બરાબરની ગાળું કાઢતો હતો ને એટલા માટે.
હું ગાળ્યો ચમ કાઢતો હતો નહીં, મને ખબર હતી એટલે હું ગાળ્યો કાઢતો. કોકી તને એમ કે સુરેશને કોઈ ભોંડું ખબર નથી, સુરેશ એક નંબરનો સુદુ માણસ છે. બાકી મને ઠેઠથી ખબર જ છે કે તે લફણો આ કર્યું ને અને તું સોના સોના ફોન કરતી ને બધી મને ખબર હતી. મેં નંબરે શીખ પકડેલો હતો પણ મારે કોઈને કેવું નતું. એક વાર તું બદનામ આખી થઈ ગઈ છે અને બીજી વારે વાર મારે બદનામ હવે નથી કરવી. તો મહેરબાની કરીને આવીને કાં તો ઘર પકડ સારી રીતે.
ચમ મારી ઉપર આટલી દયા? ચમ મારી ઉપર આટલી દયા?
એટલી દયા એટલી દયા તારા બાપને લીધે. તારા બાપે મારી આગળ અહીંયા વાડામાં દિવાળી દિવાળી માથે હું તને માહીની બાટલી લેવા જતી આહુડા પાડ્યા હતા, તે એના સારું કરીને મો અત્યારે એને દયા ખોરો. બાકી દયા માને કોઈ નથી આવતી.
મારા બાપની દયા તને આવે. તને હમણે તે બે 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 ની છ મહિના પહેલા તે એમ કીધું તું હું તારા બાપનો જીવ લઈશ, અને તને અત્યારે દયા આવે છે મારા બાપમાં.
તારે હવે શું કરવાનું છે એક જ વાત મને કર, શું કરવાનું છે?
મારે નહીં, તું કે તારે શું કરવાનું છે?
મારે કઈ કરવાનું નથી. મારે તો તું ગોમ આવે તારા તારે મોઢે જ મારે નિકાલ જુએ છે, તારે જે કેવું હોય કહી દે. તારે મારે તો
એટલે હું ગોમની સામે એમ કહું કે મારે તારી જોડે સેટિંગ નહીં આવે, રાઈટ?
હા તારે જે કેવું હોય મારે તો તું જુએ જ છે.
તો કોઈ નહીં, તું તાર લેવા આવ્યો.
તો તાર ગોમ આવે હું લેવા આવવાનો જ છું, ગોમ આવે એટલે લેવા આવવાનો જ છું.
ગોમ છે ને અમારે સુરત એવડું ને એવડું જ ઘર છે, તો તાર લેવાય.
સુરત ના આવું મો દસ જણાની હરું ફરું. હવે હાલના મારે મોકો છે ને મારા વાંક છે ને બધાય, એટલે મારે બોલી કરી લાભી છે કે હવે મારા જેટલા વાંક છે ને તેટલા તમે કોઈ મારે કરવું છે પછી મારા વાંક કાઢ દો. હવે જે સમાજ કે ને એ જ મારે કરવું છે ને પછી મારા સમાજ વાંક કાઢે અને પછી તું રીહણે જા, એ મારે જોવું છે, બાકી કઈ નહીં. કાંઈ માં સધણા આખી જિંદગી થોડા હોય.
મતલબમાં તું મને શું બનાવીને રાખવા માંગે છે?
હું એક બૈરી બનાવીને મોગવા રાખું, બૈરી બનીશ.
ના ના, તારા બોલવા ઉપરથી મને સુરેશ ખબર પડે હરી.
મારે એક બૈરી બનાવીને રાખવાની છે. જો તું આવીને સારી રીતે રહેતો બૈરી,
હમ
બરાબર? ચમ કે મારે એક છોકરી છે, હું એને ક્યારે નથી થોડી કહેવાનો, એટલે એક બૈરી કરીને રાખવાની છે. જો તારે રહેવાની તેવડ હોય તો તો તાર પાંચ જણાની હરુભરું આવજે રહી, અને નાના તેવડ ન હોય તો પાંચ જણાની હરુભરું ના પાડી દેજે.
એક મિનિટ, હવે મારી વાત સાંભળ, હવે મારી વાત સાંભળ.
મારે બૈરી કરીને રાખવાની છે. મારે કોઈ આ છૂટા ફટા મારે ફેલવાના થતા નથી. સો વાત અને એક વાત, તારે બાપે ભલે તને ગમે તેમ રાખી હોય, બાકી મારે તને મારા બંધિયારામ રાખવાની છે. મારા ભેગી આવી છે તો મારું કીધું માન ને મારું કીધું કર.
ચેમ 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 મને
કેમ મને જો મોકું રાખો અહીંયા રે ને મોકું અહીં કર. મારે તારી કને મારે તને
કેવી રીતે? ચમ કાલે તું મારી જોડે મારી ઘરે આવીને રહેવા તૈયાર હતો ને?
હું તારી ઘરે રહેવા તૈયાર હતો, પણ તમારે તારા બાપથી મારું પૂરું થશે બધું? તારાથી તારા બાપની જો હું તને લઈ દઉં હરો મારી ઘરે, મારાથી તારું હું તારું પૂરું કરી શકીશ, એટલે હું તને લઈ દઉં હરો.
ચમ તુંય કમાવે ને મુય કમાઈશ.
અને જો તમે તાર મને લઈ દો તો તમે તાર આખી જિંદગી મારો મહિને ખર્ચો જે થાય અને જે મારે જોતું હોય એ વસ્તુ હાજર કરો.
ના, અમે તારે તને અમે વાપરવાનો રૂપિયો નહીં આલા, ત્રણે ત્રણ ખાવા ના છો.
ના ભાઈ, શું લેવા વાપરવાનો રૂપિયા કોણ ના લે? તો હું તને આલું હરો ને, તો મેં તને કાંઈ મેં આલ્યા છે ને આલું હરો અને હજી આલીશ,
તે મન કદી આલો તો, તે મન કદી આલો તો કદી નહીં. હું તારી જોડે બધી બધી દોઢ વર્ષ રહી છું, દોઢ વર્ષની અંદર તે મને આલું જ નથી કશું
બધો આલ્યું જ છે. તો કોણ બીજા ગામ ના હાલવા હતા
નહીં. હું જાત મહેનત જ કરતી અને તારી ઘણી વાર તો સુરેશ તારા ઘરના તારા ઘરના ફરવા જતો ને તારી કઈ રૂપિયો ના હોતો ને હું મારા પૈસા તને ફરવા લઈ જતો.
કરતી જાત મેં તો જાત મેં બૈરો બઈ તો બૈરા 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 ઘરમાં જાત મહેનત જ કરે. બૈરા કઈ બીજે જેને બધા બૈરા કરતા આવ્યા છે, તું કરે એમાં કોઈ નવાઈ નથી કરતી. જાત મહેનત કરે કે તારી કન પૈસા તો હતા ને, તો ગમે તે કરતી હતી, બરાબર? પણ ઘરમાં ધંધા કરીને પૈસા તો કમાવા પડે, હવને કમાવા પડે. અત્યારે લાખો બૈરો બધે ધંધા જ કરે છે, કોઈ નથી કરતા એવું નહીં, બૈરીઓ ધંધા જ કરે છે.
હમ
બાકી
અને તને એમ હોય ને, તને એમ હોય ને કે તું મને ચપ્પલ ગણીને લઈ જઈશ તો ભૂલ છે તારી. હું તારું ચપ્પલ થઈને કદીએ નહીં આવું.
મારે ચપ્પલ ગણી નથી લઈ જવાની, મારે એક બૈરી ગણી લઈ જવાની છે. તો આબુ હોય તો ના આબુ હોય તો તારા આનો નિકાલ હાલ દે, બરાબર? મારે એક બૈરી ગણી લઈ જવાની છે, મારે ભેગો રહેવું પડશે અને જે હું કહીશ એ કરવું પડશે. આટલો મારો કહેવાનો છે, બાકીનો હવે હું કઈ કહેતો નહીં.
ચમ તું કહીશ એટલે, તું કહીશ એમ એટલે, તું કહીશ એમ એટલે
હું કહીશ એટલે જો હું રાખું અહીંયા રહેવાનું,
ચોરાસી ખેતરમાં
ખેતરમાં રાખો ખેતરમાં, ગામમાં રાખો ગામમાં.
જરાય છે જ નહીં.
હા તો ના હોય તો એ તારી ઈચ્છા, તો ગામનો આવી ના પાડી દે. તો
અને પેલા તો ઈ ગોમના નામ માર ના નહીં પાડવાની, ભેગા તારે કરવાના છે ને, ભેગા તું કરીશ ને તદી મને ફોન કરી દે, હું અહીંથી આવીશ રી. રેડી ને?
મારે કોઈને ભેગો નથી કરવાનો, ભેગા કરવાના કરમણ પટેલ.
તો પછી મારે કોઈ જરૂર નહીં. કરમન પટેલ કદીએ ભેગા કરે ને આપણું નામ બદલાવી નાખશો.
હા, નામ બદલાવી નાખેલ જ છે ગાંડી ગાંડી, નામ બદલાવા નાખે, નામ બદલાય નામ બદલાય ના.
અને સુરેશ તે મને બદનામ કરે, તું મને બદનામ કરવા માંગે છે ને? હે
અને બદનામ બદનામ તો અખાત્રી ચેડે તો છેલ્લે અખાત્રી નો બીજો દાડો જોઈ લેજે કે કોણ બદનામ થાય છે ને કોણ નથી થતું. તારા બાપને ખબર પડશે કે મારી છોકરી કેવી છે. રેડી? તો તાર હવે હવે આ છેલ્લી જ છે.
હા, તને મોકું હરી, જે ઉખાડવું હોય ને એ ઉખાડી લે, જા.
જો તારે હા હા ઉખાડી લઈશ. હા
રેડી?
રેડી.
તારાથી મારા જેટલો ફડો પડતો હોય ને એટલો પાડી લેવે.
હા
અને તું આવે હેરો ને અત્યારે ઘરે?
હા હું આવું હરો.
આય ઘરે આય પેલા.
હા
કેટલા વાગ્યા સુધી રાહ દઉં?
હાલ જ આવું હરો.